જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું લાભ પાંચમનું મહાત્મ્ય તેમજ આ દિવસે એવા કયા કાર્યો કરવા જે કરવાથી આખું વર્ષ સુખ, સમૃદ્ધિ, ધન ધાન્યથી ભરેલું રહે, ધંધા વ્યાપારમાં હંમેશા વૃદ્ધિ થતી રહે. દિવાળીના દિવસે જે વેપારીઓનું ચોપડા પૂજન રહી ગયું હોય તેઓ આ દિવસે ચોપડા પૂજન કરીને વર્ષનો પ્રારંભ કરે છે. ચોપડામાં શુભ સ્વસ્તિક, લાભ શુભ તેમજ શ્રી સવા લખીને સવાઈ લક્ષ્મી મેળવવાનો સંકલ્પ કરે છે. મા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હે મા, મને વર્ષભર સવાઈ લક્ષ્મી પ્રાપ્ત થાય તેવી મા લક્ષ્મીને પ્રાર્થના કરે છે. ચોપડા પૂજનની સાથે ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી તેમજ દેવી સરસ્વતીને પણ પ્રાર્થના આરાધના કરે છે, જેથી તેમનું આખું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધંધામાં વૃદ્ધિ સાથે લાભદાયી નીવડે. લાભ પાંચમને સૌભાગ્ય પાંચમ પણ કહેવાય છે. આ દિવાળીનો અંતિમ દિવસ હોય છે. આ દિવસે પૂજા કરવાથી ધંધા, વેપાર, રોજગારમાં લાભ, પ્રગતિ અને ઉન્નતિ આવે છે. ગુજરાતમાં નૂતન વર્ષ પછી ધંધા, રોજગાર, વ્યવસાયનો આ પહેલો દિવસ હોય છે. આજના શુભ દિવસે ઘરમાં, દુકાન કે વેપાર વ્યવસાયની જગ્યાએ ગણપતિની સ્થાપના કરી પૂજન કરાય છે, જેથી કરીને સંકટહર ભગવાન શ્રી ગણેશ આખું વર્ષ કોઈ પણ વિઘ્ન સંકટ વગર ધંધા, વેપાર, રોજગારમાં, ઘરમાં પ્રગતિ સાથે ઉન્નતિ કરાવે છે, ધંધામાં અઢળક લાભ આપે છે. આજના દિવસે દીવડા પ્રગટાવી, સાથિયા પૂરી, સરસ રંગોળી બનાવી ઘરના આંગણે, વેપાર ધંધાની જગ્યાએ ધંધાના ટેબલ પર સાથીઓ, શુભ લાભ જેવા શુભ ચિહ્નો કંકુથી દોરાય છે, જેથી કરીને આખું વર્ષ ધંધામાં, ઘરમાં શુભતા સાથે લાભ જ લાભ પ્રદાન થાય. આ રીતે આજથી વેપાર ધંધામાં આજના શુભ ચોકડિયામાં ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, માતા સરસ્વતીની પૂજા કરી વેપાર ધંધાની શુભ શરૂઆત કરાય છે. લાભ પાંચમને જ્ઞાન પંચમી પણ કહેવાય છે. આથી આજના દિવસે જ્ઞાનની દેવી માતા સરસ્વતીની પણ પૂજા કરાય છે. કોઈ પણ કાર્ય, વેપાર, રોજગાર જ્ઞાન વગર કરી શકાતું નથી. આથી માતા સરસ્વતીની પૂજા કરી જ્ઞાન બુદ્ધિની પ્રખરતા માટે પ્રાર્થના કરાય છે. આ દિવસે માતા લક્ષ્મીનું પૂજન પણ કરાય છે. માતા લક્ષ્મીનું પૂજન કરવાથી ઘરમાં, વેપારમાં શુભતા, સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ પ્રદાન કરે છે. માટે આ લાભ પાંચમના દિવસે માતા લક્ષ્મી, ભગવાન શ્રી ગણેશ, દેવી સરસ્વતીનું પૂજન અતિ ફળદાયી ગણાય છે. લાભ પંચમીના દિવસે જે કોઈ ઘરના કે ધંધાના સ્થળે શુભ ચોકડિયામાં પૂજન થશે, માતા લક્ષ્મી તેના જીવનમાં લાભ જ લાભ પ્રદાન કરે છે. આથી જ આ દિવસે શુભ મુહૂર્તને સાચવીને પૂજન વિધિ કરી જીવનમાં શુભતા જરૂર પ્રાપ્ત કરવી. સાથે પોતાના ગુરુ, ઈષ્ટદેવ, કુળદેવીનું પૂજન કરી વડીલોના આશીર્વાદ પ્રાપ્ત કરવા, જેથી આખું વર્ષ તેની કૃપા દ્રષ્ટિ ઘર, પરિવાર, ધંધા, રોજગાર પર બની રહે. આ દિવસે યથાશક્તિ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, આ બધા કાર્યો જરૂર કરવા જોઈએ, જેનાથી ગ્રહ દોષ પીડા શાંત થાય છે, વેપાર ધંધામાં ઉન્નતિ થાય છે, જીવનમાં ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘરના ઉંબરે કે ધંધા વેપારના ટેબલ પર કંકુથી શુભ સાથીઓ, શુભ લાભ ચિહ્ન બનાવી સાથે શ્રી સવા પણ જરૂર લખવો, જેથી કરીને શુભ ચોઘડિયામાં લાભ પ્રાપ્ત થાય. આ બધા જ લાભો સવાયા થઈને આવે. પ્રસાદમાં પંચામૃત, પતાસા, મીઠાઈની સાથે ગોળધાણ અવશ્ય ધરાવવા, જે અતિ શુભ રહેશે. ધંધા વ્યાપારમાં ક્યારેય ખોટ નહીં આવવા દે, ઉત્તરોત્તર પ્રગતિ થશે. તો આ હતી લાભ પાંચમની પૂજન વિધિ, શુભ ચોઘડિયા સાથે કરવાના શુભ કાર્યો, જે કરવાથી વ્યાપાર, ધંધા કે ઘરમાં શુભતા સાથે સમૃદ્ધિ આવે. તો આજની આ માહિતી તમને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી માહિતી, નવા ધાર્મિક વિડીયો લઈને ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.